નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ નવસારી શહેરમાં હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું નવસારી શહેર જિલ્લા વહીવટી તંત્ર અને મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ આ યાત્રાને સાંસદ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું યાત્રા ફુવારા સર્કલથી શરૂ થઈને ગોલવાડ ચોક લક્ષ્મણ હોલ સર્કલ ટાવર અને સયાજી લાઇબ્રેરી રોડ થઈને આગળ વધી ત્યારબાદ જૂના થાના સર્કલ અને લ્યુન્સીકો સર્કલ થઈને સર્કિટ હાઉસ ઝંડા સર્કલ ખાતે સમાપન થયું હતું યાત્રામાં પચાસ મીટર લાંબો તિરંગો મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહ્યું કાર્યક્રમમાં દેશભક્તિ આધારિત ધૂન ગેરૈયા નૃત્ય અને પારંપરિક ગુજરાતી નૃત્યની રજૂઆત થઈ હતી પોલીસ જવાનોની હાજરી પણ તેમાં નોંધપાત્ર રહી જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકાએ શહેરીજનોને યાત્રામાં જોડાવા કરેલા આહવાનનો સારો પ્રતિસાદ મળ્યો હતો મોટી સંખ્યામાં નાગરિકોએ યાત્રામાં ભાગ લીધો યાત્રા દરમિયાન વિવિધ સ્થળોએ સાંસ્કૃતિક વૃંદો દ્વારા કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી હતી પંદરમી ઓગસ્ટના દિવસે આજે નવસારી ખાતે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અપેક્ષા પ્રમાણે દરેક ક્ષેત્રની અંદર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આજે પહેલીવાર નવસારીની અંદર આટલી લાંબી આટલી મોટી અને દરેકના ઇન્વોલ્વમેન્ટ સાથેની આ તિરંગા યાત્રા આજે નવસારીના પથ ઉપર ચાલી રહી છે આ તિરંગાને આજે આપણે જે સહજતાથી હવામાં લહેરાવી છીએ ધ્વજ નું વંદન કરીએ છીએ પરંતુ આ સ્વતંત્રતા આપણને મેળવવા માટે કેટલાય શહીદોએ પોતે છાતી ઉપર ગોળીઓ ખાધી હશે પોલીસ લાઠીઓ ખાધી હશે જેલ માં જવાની સબડી હશે ત્યારે આપણને આ આઝાદી મળી છે અને આ ધ્વજ ની કિંમત ત્યારે આપણે સમજીએ અને એમને યાદ કરવું જોઈએ કે શહીદોને જેમણે જેમણે જેમને એના માટે ભોગ આપ્યો છે ત્યાગ આપ્યો છે એવી ફેમિલીને પણ આપણે યાદ કરવું જોઈએ અને સંકલ્પ પણ કરવો જોઈએ કે આ ધ્વજ માટે તમે જે શહીદી ઓરી લીધી છે અમને પણ જરૂર પડે અમે પણ આ ધ્વજને ઉતરાવવા માટે શહીદી ઓરી લેવા માટે તૈયાર છીએ આપણે જોયું હશે કે શહીદોની જે અપેક્ષા હતી કે ભારત દેશ કેવો હોવો જોઈએ આ દેશને શહીદોની ઈચ્છા પ્રમાણે ઘડવામાં અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે લોહી પસીનો એક કરીને એ કામ કર્યા છે પ્રગતિના પંથ ઉપર આ દેશને મૂક્યો છે અને આ દેશ તરફ

આવતીકાલે પંદર અગસ્ટ નિમિત્તે નવસારી મહાનગરપાલિકાની તિરંગા યાત્રાનું આયોજન આજે કરવામાં આવી રહ્યું છે કેન્દ્રીય શ્રી અને નવસારીના સાંસદ શ્રી સી આર પાટીલના વરદ આ જે છે આજની આયોજન કરવામાં આવ્યો છે અને આની જે છે ઝંડી અપાવીને શુભારંભ કરવામાં આવશે અત્યારે લગભગ જે છે દસ હજારથી વધારે લોકો જે છે શહેરીજનો આમાં જોડાયા છે દરેક સમુદાયના દરેક વર્ગના અલગ અલગ દેશભૂષામાં પણ જે છે લોકો આવ્યા છે સાથે સાથે તમામ પદાધિકારીઓ તમામ ચૂંટાયેલી ચૂંટાયેલા પ્રતિનિધિઓ કોલેજના સ્ટુડન્ટ્સ અને જે છે પોલીસના એસડીઆરએફના એનસીસીના ફાયરના પણ જવાનો સાથે જોડાયેલા છે એક બહુ જ સારો જે છે આજનો આયોજન અત્યારે કરવામાં આવી રહ્યો છે અઢી કિલોમીટરની આ યાત્રા અત્યારે અહીંયા ફુવારા સર્કલથી ચાલુ થઈને રૂનસિકોઈ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ઉપર જે છે અને પૂર્ણ કરવામાં આવશે